વડોદરા લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે જરોદ પોલીસ સ્ટેશનની હદમાંથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર પકડ્યું. ગઈકાલે રાત્રે જિલ્લા એલસીબી ટીમ જરોદ પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે એક અશોક લેલન્ડ ટ્રક કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે ટ્રક આસોજ ગામ પાસેથી પસાર કરી જરોદ લઈ જઈ વડોદરા તરફ જાય છે. તે બાતમી આધારે એલસીબી ટીમ દ્વારા હાલોલથી વડોદરા તરફની ટ્રેક ઉપર લીલોરા ગામના કટ સામે રોડ ઉપર કન્ટેનરની વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી સાઈડમાં લેવડાવી ટ્રકમાં તપાસ કરતા ડ્રાઈવર નંદરામ નાનકિયા ભૂરિયા, રહેવાસી એમપીને કન્ટેનરમાં ભરેલ માલ બાબતે પૂછપરછ કરતા પ્લાસ્ટિકના એર બબલ શીટના રોલ તેમજ વિદેશી દારૂનો જથ્થો ભરેલો હોવાનું જણાવતા કન્ટેનરને ખોલી તપાસ કરતા પ્લાસ્ટિકના એર બબલ શીટના મોટા રોલ ભરેલ હોય, જે હટાવી પાછળ જોતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીએ સત્તાવન લાખ નવ્વાણું હજાર સાતસો ચુમ્મોતેરનો વિદેશી દારૂની બોટલ, બિયર તથા પ્લાસ્ટિકના એર બબલ રોલ અને ટ્રક મળી કુલ કિંમત રૂપિયા અડસઠ લાખ ચુમ્માલીસ હજાર સાતસો ચુમ્માલીસનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. Story report by Jignesh Shah, Waghodia.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.